નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું છ થી આઠના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો, જે આપણો આ પાર્ટ છ છે, એટલે કે છઠ્ઠો વિડીયો છે. આ પ્રશ્નો તમને આવનારી ટેટ, ટાટ, talati, binsachivalay clerk, junior clerk તેમજ ગુજરાત ગવર્મેન્ટની વર્ગ ત્રણની દરેક પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. અને હા મિત્રો, જો તમે આગળના પાંચ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એની લિંક મળી જશે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના પ્રશ્નો. ધોરણ સાતનો પાઠ નંબર ત્રણ, અદાલતો શા માટે? તો આપણા દેશનું ન્યાયતંત્ર કેવું છે? ફર્સ્ટ ક્વેશ્ચન, આપણા દેશનું ન્યાયતંત્ર કેવું છે? તો સ્વતંત્ર અને નિષ્પક્ષ. ગુનેગાર કોને કહેવાય? દેશના કાયદાનું પાલન ન કરનાર હોય તેને ગુનેગાર કહેવાય. લોક અદાલતો કેમ કાર્યરત છે? ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા માટે લોક અદાલતો કાર્યરત છે. ચોથો ક્વેશ્ચન, કઈ અદાલતને ટ્રાયલ કોર્ટ કહે છે? તો તાલુકા અદાલતને ટ્રાયલ કોર્ટ પણ કહેવામાં આવે છે. આપણા રાજ્યની વડી અદાલતની સ્થાપના ક્યારે થઈ અને ક્યાં? તો ઈસવીસન ઓગણીસો સાહીઠમાં અમદાવાદમાં થઈ હતી. વડી અદાલત એટલે હાઈકોર્ટ. તાલુકા અદાલતમાં કયા દાવા સાંભળવામાં આવે છે? તાલુકા અદાલતમાં દીવાની દાવા સાંભળવામાં આવે છે. દીવાની દાવા એટલે કે જમીનનો વિવાદ હોય એવા કોઈ બી હોય તે દીવાની દાવા કહેવાય છે. કયો વિવાદ દીવાની દીવાની વિવાદ કહેવાય? તો મકાન, જમીન કે સંપત્તિ વિવાદ હોય તેને દીવાની વિવાદ કહેવામાં આવે છે. આપણા દેશમાં સૌથી ટોચની ટોચની અદાલત કઈ છે? સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ. આપણી વડી અદાલત ક્યાં આવેલી છે? તો અમદાવાદ. વડી અદાલતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? નઝીરી અદાલત અથવા કોર્ટ ઓફ રેકોર્ડ્સ પણ કહેવામાં આવે છે. નઝીરી અદાલત અથવા કોર્ટ ઓફ રેકોર્ડ્સ. દરેક જિલ્લામાં કઈ અદાલત હોય છે? તો ફોજદારી અદાલત દરેક જિલ્લામાં હોય છે. કયા વિવાદો ફોજદારી વિવાદો કહેવાય છે? ચોરી, લૂંટફાટ, મારામારી, ખૂન, શારીરિક ઈજા કે ઝઘડાનો વિવાદ હોય તેને ફોજદારી વિવાદ કહે છે. પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર એફઆઈઆર ક્યારે નોંધવામાં આવે છે? તો પોલીસને ગુનાની પ્રથમ જાણ થાય ત્યારે તેની એફઆઈઆર નોંધવામાં આવે છે. પાઠ ચાર, મુઘલ સામ્રાજ્ય સ્થાપના અને વિસ્તરણ. મુઘલ વંશનો સ્થાપક કોણ હતો? તો મુઘલ વંશનો સ્થાપક બાબર હતો. બાબરે દિલ્હી પર આક્રમણ ક્યારે કર્યું હતું? તો ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબરે દિલ્હી પર આક્રમણ કર્યું હતું.
બાબર અને ઇબ્રાહિમ લોદીની લડાઈ કયા મેદાનમાં થઈ હતી? તો પાણીપતના મેદાનમાં થઈ હતી. બાબરની રાણા સાંગા સાથે લડાઈ ક્યારે થઈ હતી? તો ઈસવીસન પંદરસો સત્યાવીસમાં. બાબરે રાણા સાંગા સાથેના યુદ્ધમાં શેનો ઉપયોગ કર્યો હતો? ટોપનો ઉપયોગ કર્યો હતો. બાબર પછી દિલ્હીની ગાદી પર કોણ આવ્યું? તો હુમાયુ. હુમાયુનો કોની સાથે બે વખત પરાજય થયો હતો? તો શેરશાહ સાથે. અમરકોટના રાણાને ત્યાં કોને કોનો જન્મ થયો? તો અકબરનો જન્મ અમરકોટના રાણાને ત્યાં થયો હતો. શેરશાહ સુરી ક્યાંનો સરદાર હતો? તો શેરશાહ સુરી અફઘાનનો સરદાર હતો. ઇતિહાસમાં સુધારક શાસકના રૂપમાં કોને યાદ કરવામાં આવે છે? તો શેરશાહ સુરીને. અકબરનો ઉછેર કોણે કર્યો હતો? વફાદાર સરદાર બૈરામ ખાને. અકબરે રાણા પ્રતાપ સાથેની લડાઈમાં કયા સ્થળો જીત્યા? ચિત્તોડ અને રણથંભોર. અકબર પછી દિલ્હીની ગાદી પર કોણ આવ્યું? તો સલીમ જહાંગીર નામ ધારણ કરીને અકબરની ગાદી પર આવ્યો. અકબર સામે લાંબા સમય સુધી ટક્કર કોણે લીધી હતી? તો મેવાડના સિસોદિયા રાજપૂતોએ અકબર સામે લાંબા સમય સુધી ટક્કર લીધી હતી. મુઘલ સમયમાં સુબાગીરીની મુઘલ સમયમાં સુબાગીરી માટેના પ્રત્યેક વિભાગને શું કહેતા? તો સુબા અથવા પ્રાંત કહેવામાં આવતા. સુબાના પેટા વિભાગને શું કહેતા? તો સુબાના પેટા વિભાગને સરકાર કહેવામાં આવતા. સરકારના પેટા વિભાગને શું કહેતા? પરગણું. અને પરગણાનો ઉપરી કોણ હતો? આમિલ. મુઘલ કાળમાં મહેસૂલ એકઠું કરનારને શું કહેતા? તો મહેસૂલ એકઠું કરતા હોય તેમને અમલદાર કહેવામાં આવતા હતા. મુઘલ કાળમાં ગ્રામ પંચાયતના પ્રમુખને કયા નામથી ઓળખતા? તો ગ્રામ પંચાયતના પ્રમુખને મુઘલ કાળમાં પટેલ, ચૌધરી યા મુકાદમ આના નામે ઓળખવામાં આવતા હતા. કયા રાજાના સમયમાં યાત્રાવેરો બંધ કરવામાં આવ્યો હતો? તો અકબરના સમયમાં યાત્રાવેરો બંધ કરવામાં આવ્યો હતો. મુઘલ વંશના બધા શાસકોમાં ઉદાર શાસક કોણ હતો? તો અકબર. અકબર ક્યાં કયા અને ક્યારે ધર્મસભા ભરતો? તો દર શુક્રવારે અને સિક્કીના ઇબાદતખાનામાં ધર્મસભા ભરતો હતો. અકબરના દરબારમાં મહેસૂલનો નિષ્ણાત કોણ હતો? ટોડરમલ. અકબરના દરબારમાં દસ દક્ષ સેના અધ્યક્ષ કોણ હતું? તો માનસિંહ. અકબરના દરબારમાં ઇતિહાસ લેખક કોણ હતો? અબુલ ફઝલ. અબુલ ફઝલની પ્રખ્યાત કૃતિઓ જણાવો. આઈને અકબરી અને અકબરનામા. અકબરના દરબારમાં સુપ્રસિદ્ધ ગાયક કોણ હતો? તાનસેન. અકબરના દરબાર વિનોદી રત્ન કોણ હતું? મુલ્લા દોપ્યા. અકબરના દરબારમાં વિનોદી તુક્કાનો જનક અને હાજર જવાબી રત્ન કોણ હતું? મહેશદાસ બિરબલ.
અકબરના દરબારમાં પ્રસિદ્ધ વૈદ્ય કોણ હતું? હકીમ હમામ. અકબરના દરબારમાં સિદ્ધહસ્ત કવિ કોણ હતું? ફૈઝી. અકબરના દરબારમાં હિન્દી પર રચના રચનાર કવિનું નામ શું હતું? અબ્દુલ રહીમ. શેરશાહ દિલ્હી પર કેટલા વર્ષ શાસન કર્યું? તો દિલ્હી પર પાંચ વર્ષ શાસન કર્યું હતું શેરશાહે. શેરશાહના શાસનમાં ગુનેગારને પકડવાની જવાબદારી કોણે શિરે હતી? તો સ્થાનિક કોટવાલને શિરે હતી. અન્યને કામ કરવાની પ્રેરણા આપતો શાસક કોને માનવામાં આવે છે? તો શેરશાહ સૂરી. સિસોદિયા વંશના શાસકોમાં કયો વોર યોદ્ધો થઈ ગયો? મહારાણા પ્રતાપ. ચિત્તોડનું કયું યુદ્ધ સીમાચિહ્ન માનવામાં આવે છે? તો હલ્દી ઘાટીનું યુદ્ધ. રાણા પ્રતાપના તાલીમી ઘોડાનું નામ શું હતું? ચેતક. રાણા પ્રતાપને ફરીથી યુદ્ધ કરવા કોણે મદદ કરી હતી? જૈન વેપારી ભામાશાએ. રાણા પ્રતાપે કઈ પ્રતિજ્ઞા જીવનના અંત સુધી નિભાવી હતી? તો જ્યાં સુધી ચિત્તોડ મળશે નહીં ત્યાં સુધી પલંગ ઉપર સૂઈશ નહીં. આ પ્રતિજ્ઞા રાણા પ્રતાપે લીધી હતી. તો મિત્રો, આ હતો આપણો આજનો વીડિયો. વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. ચલો મિત્રો, કાલે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.